હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ખૂબ મહત્ત્વની એવી ભરતીની જાહેરાત છે એ આવેલી છે, જેમાં ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ 3 અને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે આ જે ભરતી ઝુંબેશ છે એની અંદર સીધી ભરતીની આ જે જાહેરાત છે એ આપવામાં આવેલી છે. એટલે મિત્રો, તમે યાદ રાખજો કે આ જે ભરતી છે એ ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે છે. એટલે વધુમાં વધુ વિડીયો છે શેર કરજો. તમારા ગ્રુપ સર્કલની અંદર જો કોઈ દિવ્યાંગ મિત્રો હોય અને ભરતીની રાહ જોઈ રહ્યા હોય તો એને તમે આ વિડીયો છે એ વધુમાં વધુ શેર કરજો, જેથી એમને ખ્યાલ આવી શકે કે આ ભરતી અંગેના જે ફોર્મ છે એ 15/4/2025થી 15/5/2025 દરમિયાન ઓનલાઈન અરજીપત્રકોથી મંગાવવામાં આવશે. અને આ અરજી છે એ ojas.gujarat.gov.in પર જઈ અને અરજી કરવાની રહેશે. બાકી આની જે કંઈ પણ જાહેરાતો છે અને વિગતવાર એની માહિતી છે એ તમને મંડળની વેબસાઇટ gpssb.gujarat.gov.in પરથી મળી જશે અને એની ઓજસની જે સાઇટ છે એના ઉપર તમને એની આખી જાહેરાત પોસ્ટ વાઇઝ એના ઉપર મૂકવામાં આવશે. હવે આપણે જોઈએ કે કઈ કઈ પોસ્ટ ઉપર આ ભરતી છે એની જાહેરાત થઈ છે અને ટૂંક સમયમાં, એટલે કે આવતીકાલથી જ એના ફોર્મ ભરાવાની શરૂઆત થવાની છે. તો અહીંયા જો આપણે વાત કરીએ તો અહીંયા કુલ લગભગ 16 જેટલી ભરતીઓ છે એની જાહેરાત કરવામાં આવેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે અલગ અલગ, જેમ કે લેબોરેટરી ટેકનિશિયન, સ્ટાફ નર્સ, વિસ્તરણ અધિકારી, પશુધન નિરીક્ષક, એમ કુલ મળીને 16 જેટલી ભરતીની જાહેરાત છે એ કરવામાં આવેલી છે. તો અને એના કુલ જગ્યાઓની જો વાત કરીએ તો આ 16 પ્રકારની ભરતીઓની કુલ જગ્યા છે એ 1251 જેટલી છે, જેમાં તમે જોઈ શકો કે અલગ અલગ કેટેગરી વાઇઝ આ જગ્યાઓ છે એ આપેલી છે, જેમ કે category A, category B, category C અને કેટેગરી ડી અને ઈ. તો આ કેટેગરી મુજબ એની જગ્યાઓનું લિસ્ટ છે એ આપણને આપવામાં આવેલું છે. તો જે દિવ્યાંગ મિત્રો છે એમના માટે આ ખૂબ જ અગત્યની એવી ભરતી છે એ આવેલી છે. તો આના ઉપર જઈ અને તમે આવતીકાલ, એટલે કે 15/4/2025થી 15/5/2025 સુધી તમે આ અરજી કરી શકશો. તો આવી જ ભરતીઓ અંગેની જાહેરાત આવે એટલે આપણી ચેનલ પર આપણે અપડેટ કરતા હોઈએ છીએ. તો આવા વિડીયો તાત્કાલિક તમને મળી રહે ભરતી અંગેના, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.